પૂર્વના પંડિતો ચાલ્યા જોઈ તારાનું નિશાન રે.
પૂર્વના પંડિતો ચાલ્યા જોઈ તારાનું નિશાન રે.
હે શોધતા શોધતા આવ્યા એ તો ગબણની પાસે રે.
શોધતા શોધતા આવ્યા એ તો ગભાણની.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ધર્મજનો, મારા ધર્મસભા આજે પ્રભુ ઈસુના પ્રગટીકરણનું પર્વ ઉજવે છે, જેને આપણે માગી રાજાઓનો તહેવાર તરીકે પણ ઓળખીએ છીએ. આ પર્વ તો પ્રભુના જન્મ પહેલાંથી જ ઉજવાતું હતું. ત્રણ રીતે પ્રભુ ઈસુ માનવ રૂપે આ દુનિયામાં પ્રગટ થયેલા છે. યર્દન નદીમાં જ્યારે સ્નાન સંસ્કાર આપવામાં આવ્યો હતો ત્યારે પ્રભુની વાણી ઉચ્ચારાઈ હતી કે આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, હું તેના ઉપર પ્રસન્ન છું. કાના ગામના લગ્ન પ્રસંગે સૌ પ્રથમવાર પ્રભુ ઈસુ જાહેર થાય છે, પ્રગટ થાય છે એક ચમત્કાર દ્વારા, અને માગી રાજાઓને દર્શન દે છે. તારાનું નિશાન જોઈને તેઓ બાળના દર્શન કરવા આવે છે. એમ આ પર્વનું મહત્વ ઘણું જ છે, કારણ કે એનો સંદેશ એ છે કે ભગવાન પ્રભુ ઈસુ રૂપે બાળકના વેશમાં આ દુનિયામાં આપણી મુક્તિ માટે, આપણા તારણ માટે, આપણને ઉગારવા માટે પધાર્યા છે. પૈગંબર યશાયા ને જે એક સ્વપ્ન દેખાયું હતું અને એમાં એમણે જોયું કે સમગ્ર વિશ્વ પ્રજા અંધકારમાં ડૂબેલી છે, ચારે બાજુ અંધકારનું વાતાવરણ જવાયેલું છે અને જાણે કે લોકો ખરેખર વિકટ પરિસ્થિતિમાં છે. અને ત્યાં એમને જે દર્શન લાગે છે, પ્રભુની મહાજ્યોતિના દર્શન એમને લાગે છે. પ્રભુ જાણે કે પ્રગટ થયા છે. અને એ પ્રગટીકરણ એટલા માટે છે કે હવે પ્રભુ લોકોને બચાવવા માટે આવી રહ્યા છે, મુક્તિ અપાવવા માટે આવી રહ્યા છે. સંત પાઉલ આજના બીજા પત્રમાં આપણને જણાવે છે કે પ્રભુ ઈસુ ફક્ત અને ફક્ત યહૂદીઓ માટે જ નથી, એ તો સમગ્ર જગતમાં બિનયહૂદી અને બધા જ લોકો માટે આવેલા છે. અને એટલે એ સંત પાઉલ આપણને જણાવે છે કે મને કહે છે કે એક હાકલ કરવામાં આવી છે કે પ્રભુ ઈસુનો આ સંદેશ, પ્રભુ મુક્તિદાતા છે, એ આપણા માટે આ જગતમાં આવેલા છે. એ સંદેશ સમગ્ર પ્રજાને આપણે જાહેર કરવાનો છે, જણાવવાનો છે. અને એ સંત પાઉલ કહે છે કે મારું અહોભાગ્ય છે, હું એ કાર્યમાં અત્યારે જોડાયેલો છું.
અને શુભ સંદેશ, આજનો શુભ સંદેશ પૈગંબર યશાયાની વાણીને સાર્થક કરે છે, પુરવાર કરે છે. જે ભવિષ્ય વાણી એમણે બાકી હતી કે એક મહાજ્યોતિના દર્શન થશે અને પ્રભુ ઈસુ ગભાણમાં જન્મ લઈને એ મહાજ્યોતિ સમગ્ર વિશ્વને આપી છે. આજે પ્રભુના પ્રગટીકરણનું પર્વ આપણે ઉજવી રહ્યા છીએ. એ પર્વ મને, તમને, આપણને કયો સંદેશ આપે છે? તો વાલા ભાઈઓ તથા બહેનો, પેલા પૂર્વના પંડિતો જેઓ જ્ઞાની હતા, તરત જ પેલો તારો અને તારાનું નિશાન જોતા એમને લાગ્યું કે જરૂર કોઈ અજાયબ ઘટના આ દુનિયામાં થવાની છે અને એટલે તરત જ એની શોધમાં નીકળી પડે છે. અને જ્યારે એમને ખ્યાલ આવે છે કે આ જગ્યા છે, કારણ કે તારલો ત્યાં સ્તંભ્યો હતો, કોઈ પણ પ્રકારનો મનમાં વિચાર કર્યા વિના કે આવી જગ્યામાં, આ એક નમ્ર ગભાણમાં, ગંદી ગભાણમાં કોઈ રાજા જન્મી શકે ખરો? અને છતાંય એમના અંતરમાં, દિલમાં ઊંડી શ્રદ્ધા છે, ભક્તિ છે અને એટલે તરત જ પ્રભુ ઈસુને ગભાણમાં જોઈને તેઓ તરત જ પારખી જાય છે કે આ દુનિયાના રાજા છે, જેનું અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને એટલે તરત જ તેઓ ત્યાં પ્રણામ કરે છે અને એ રાજાને સોનું, બોળ અને લોબાન અર્પણ કરે છે. સોનું છે એ રાજવીય પ્રતીક છે, રાજાનું પ્રતીક છે, ગાદીનું પ્રતીક છે. ભલા ભાઈઓ તથા બહેનો, તારાનું નિશાન એ આપણને કયો સંદેશ આપે છે આજના આ પર્વના દિવસે? તો આપણા દરેકના જીવનમાં કોઈક સ્વપ્ન છે, કોઈક આદર્શ છે, કંઈક કરવું છે. આ બધા સ્વપ્નો છે, પણ જીવનમાં જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે અનેકવાર એવું લાગે છે કંઈક ખાલી પડ્યું છે, કંઈક ખૂટે છે, કંઈ મેળવી શક્યા નથી અને હજુ પણ એની આપણે શોધમાં હોઈએ છીએ. મોટા ભાગે આપણે શું કરીએ છીએ આ શોધ માટે અથવા એ મેળવવા માટે? અનેક અનેક ઉપાયો કરીએ છીએ. જેમ કે કેટલાકને વધારે પડતો આનંદ જોઈએ છે, એ કંઈક પ્રાપ્ત કરવું છે, એટલે સાચી દ્રષ્ટિ કેળવવા બદલ, પ્રભુ તરફ જવા બદલ તેઓ અન્ય જે ભૌતિક સાધનો છે એનો આનંદ માણવાનો પ્રયત્ન કરે છે અને એ આનંદ ક્ષણિક માટે હોય છે, થોડા સમય માટે હોય છે, ફરી પાછું પેલું ખાલીપણું તો અંતરમાં આવી જતું હોય છે. કેટલાક લોકો જુદા જુદા અનીતિના સંબંધમાં જોડાઈ જતા હોય છે, જે એમને ટૂંક સમય માટે આનંદ આપે છે, ભોગ વિલાસ તેઓ માણે છે, પણ તેઓ પણ થોડી વાર પછી ખાઈ.
ભૌતિક બાબતો પાછળ લોકો દોડી રહ્યા છે એમ માનીને કે કદાચ આ સાધન, સંપત્તિ, ઘર અમને આ ખાલીપણું દૂર કરશે. બધું પ્રાપ્ત કર્યા પછી ફરીથી અંતરમાં તો એ જ વાત સંભળાય છે કે શું, ક્યાંથી પ્રાપ્ત કરવું? અને આ તારાનું નિશાન આજે આપણને કહે છે કે તમારે સાચો આનંદ જોઈએ છે, અંતરમાં તમારે કંઈક પ્રાપ્ત કરવું છે, શાંતિ મેળવવી છે, તો એક જ નિશાન છે તમારી પાસે, અને તે છે તમારે વાલા પ્રભુ ઈસુને તમારા અંતરમાં સ્થાન આપવાનું છે. એ તારો આપણા દરેકના માટે એક પ્રતીક છે, એક નિશાન છે, દોરી રહ્યો છે કે આનંદ ક્યાં મળશે તમને. દેવળમાં જઈએ છીએ, ભક્તિ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, થોડો સમય આપણને શાંતિ મળે છે, એક પ્રકારનો આનંદનો અહેસાસ કરીએ છીએ. પણ પ્રભુ આપણને ફક્ત ત્યાં જ રાખવા માંગતા નથી. આજના માગી રાજાના પર્વ દિવસે, પ્રગટીકરણના પર્વ દિવસે એ આપણું ધ્યાન હવે એ સંદેશમાં દોરે છે. એટલે કે મારા માટે તમે જે મારી સાથેનો સંબંધ જોડવા માંગો છો એ ફક્ત આ દેવળ પૂરતો નથી, પવિત્ર સ્થાનો પૂરતો નથી કે જ્યાં તમે દોડતા જાઓ છો, ભક્તિ કરો છો. એ તો આજે સંદેશ આપે છે કે તારાનું નિશાન તમે જોયું છે તો તારો તમને બતાવે છે કે પ્રભુ ઈસુ તમારી પડોશમાં જન્મેલા છે. પ્રભુ ઈસુ પુરુષોમાં, સ્ત્રીઓમાં, બાળકોમાં, બધામાં એમનો જન્મ થયો. જોવાનો પ્રયત્ન કરો, શોધવાનો પ્રયત્ન કરો, અને જો સાચા દિલથી તમે શોધશો તો પ્રભુ ઈસુ તમને પ્રાપ્ત થશે, તમને મળશે, અને એ જ પ્રભુ ઈસુ તમારા અંતરમાં સાચી શાંતિ આપશે. પણ એ માટે તમારે દ્રષ્ટિ કેળવવી પડશે, ત્યાગ કરવો પડશે. પોતાને જે કંઈ આનંદ આપે છે એ બાબતને છોડીને મને અને અન્યોને કઈ બાબતો આનંદ આપી શકે છે. પ્રભુ ઈસુને જો પ્રાપ્ત કરશો, તમારા અંતરમાં એમને સ્થાન આપશો, તો તમારે બીજી કોઈ જગ્યાએ આનંદ મેળવવા માટે ભટકવું નહીં પડે. એ આજનો આ પર્વ, આજનો આ તહેવાર આપણને સંદેશ આપે. સાથે સાથે આપણને એ પણ જણાવવામાં આવે છે કે સંત પાઉલે જે કહ્યું છે કે પ્રભુ ઈસુ ફક્ત તમારા માટે જ નથી, આપણા ઈસુપંથીઓ માટે જ નથી, આપણા જીવન, કાર્ય અને પ્રાર્થના દ્વારા આપણે અન્યોને પ્રભુ ઈસુનો સંદેશ ફેલાવવાનો, પ્રભુ ઈસુની જે શીખ છે, એમના જે મૂલ્યો છે, એમનું જે શિક્ષણ છે તે બતાવીને આપણા જીવનમાં અનુકરણ કરીને ત્યાં એક ઉત્તમ દાખલો બતાવવાનો છે. અને એ આજનું પર્વ આપણને સમજાવે છે કે પ્રભુ ઈસુ સમગ્ર વિશ્વ માટે આવેલા છે આ દુનિયામાં. એ જ મુક્તિદાતા છે, એ જ તારણ છે અને એ જ આપણને બધાને બચાવશે.
તો આવો, આજના પર્વ જ્યારે આપણે એકબીજાને શુભેચ્છા પાઠવીએ છીએ ત્યારે પ્રાર્થના કરીએ કે ખરેખર સાચા અર્થમાં આજનો પર્વનો સંદેશ આપણે સમજીએ અને પ્રભુ ઈસુને આપણા દરેકના અંતરમાં સ્થાન આપીને, અન્યનો સ્વીકાર કરીને કુટુંબમાં પ્રેમ, શાંતિ અને સહકાર ઊભા કરીએ. પ્રભુ આપણને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે. હે ચાલો ભક્તો ભેળા મળીને દર્શન કરવા જઈએ રે.
ચાલો ભક્તો ભેળા મળીને દર્શન કરવા જઈએ.
હે દર્શન કરીને પાવન થઈએ ઉલ્લાસને ઉમંગથી રે.
દર્શન કરીને પાવન થઈએ ઉલ્લાસને ઉમંગથી રે.
હે ઈસુ રાજા જન્મ્યા આજે, ચાલો જોવા જઈએ રે.